એક હતો રાજા. એક દિવસ એણે એના વજીરને કહ્યું, મારે કૌતુક જોવું છે. એટલે વજીરે કહ્યું, કૌતુક જોવું છે? કેવું કૌતુક જોવું છે? એટલે રાજાએ કહ્યું, માન્યામાં ન આવે એવું. એટલે વજીરે કહ્યું કે ઠીક છે, સમય આવે બતાવીશ. વજીરના મનમાં રાજાને કૌતુક દેખાડવાની વાત ભમતી હતી. એવામાં એક દિવસ એણે ત્રણ અજાણ્યા માણસોને ગામમાં જોયા. એણે એ ત્રણેય જણાને બોલાવીને કહ્યું, કોણ છો અને અહીં કેમ આવ્યા છો? એટલે ત્રણેયે કહ્યું, અમે ગરીબ માણસો છીએ, ધંધાની શોધમાં ફરતા ફરતા અહીં આવ્યા છીએ. એટલે વજીરે કહ્યું, હું કહું એ કામ કરશો? એટલે ત્રણેયે કહ્યું, જરૂર કરશું. એટલે વજીરે કહ્યું, જીવના જોખમે. એટલે ત્રણેયે કહ્યું, આમાંય અમે ભૂખે મરીએ છીએ, એટલે ભૂખે મરવામાં જીવનું જોખમ તો છે જ, તો પછી બે ટંક પેટ ભરીને ખાવા મળતું હોય તો જીવનું જોખમ લેવામાં અમને કઈ વાંધો નથી. એટલે વજીરે કહ્યું, બે શું ચાર ટંક ખાવા મળશે, હું તમને અત્યારથી જ રાજાની નોકરીમાં રાખી લઉં છું અને પગારથી તમારા ખિસ્સા ભરી દઉં છું, ખાઓ પીઓ અને મજા કરો. એટલે ત્રણેયે કહ્યું, પણ સાહેબ, અમારે કામ શું કરવાનું એ તો તમે હજી અમને કીધું નહીં. એટલે વજીર બોલ્યો, કહું છું સાંભળો, તમારે ભોગાસા શેઠના અતિથિ ગૃહમાં મુકામ કરીને રહેવાનું. ભોગાસા તમારી ખૂબ સારી આગતા સ્વાગતા કરશે. એટલે ત્રણેયે કહ્યું, પણ એ અતિથિ ગૃહ ઘણું મોંઘું છે એવું અમે સાંભળ્યું છે. એટલે વજીરે કહ્યું, મોંઘું છે જ, પણ એની આગતા સ્વાગતા એવી જ અવ્વલ નંબરની હોય છે ને, એ પૈસા માગે એ આપવાના, અરે માગે એના કરતા વધારે દેવાના. મેં શું કીધું? વધારે દેવાના. સમજ પડી? ત્રણેય બોલવા જતા હતા કે અમારી પાસે એટલા પૈસા ક્યાં છે? ત્યાં તો વજીરે જ કીધું, તમે પૈસાની ચિંતા ન કરો, મેં કીધું તો ખરું કે પૈસાથી હું તમારા ખિસ્સા ભરી દઉં છું.
ખાઓ પીઓ ને મજા કરો. એટલે ત્રણેયે કહ્યું, બસ આટલું જ અમારે કરવાનું? એટલે વજીરે કહ્યું, હા, અને તમારે મોં બંધ રાખવાનું. તમે હવે સરકારી નોકરીમાં છો, સરકારનો હુકમ હોય એટલું જ તમારે બોલવાનું, કાનો માત્ર વધારે નહીં. ત્રણેયે કહ્યું, ભલે, તો કેટલું બોલવાનો સરકારી હુકમ છે એ કયો. એટલે વજીરે પેલા પ્રવાસીની સામે જોઈને કહ્યું, જો ગલુરામ, તારું નામ આજથી ગલુરામ છે એ ભૂલતો નહીં. કોઈ તને ગમે એ પૂછે પણ તારે જવાબમાં માત્ર આટલું જ કહેવાનું, અમે ત્રણેય. પોતાની જાતે તો કાંઈ બોલવાનું જ નહીં. સમજ પડી? એટલે ગલુરામે કહ્યું, હા પડી. પછી વજીરે બીજા પ્રવાસીને કહ્યું, જો બલુરામ, આજથી તારું નામ બલુરામ છે એ ભૂલતો નહીં. પોતાની જાતે તો કાંઈ બોલવાનું જ નહીં, ન છૂટકે બોલવું પડે તો માત્ર આટલું જ બોલવું, કલદાર. સમજ પડી? એટલે બલુરામે કહ્યું, હા પડી. પછી વજીરે ત્રીજા પ્રવાસીની સામે જોઈને કહ્યું, જો કલુરામ, આજથી તારું નામ કલુરામ છે એ ભૂલતો નહીં. પોતાની જાતે તો કાંઈ બોલવું જ નહીં, ન છૂટકે બોલવું પડે તો માત્ર આટલું જ બોલવું કે હાસતો. બોલ, સમજ પડી? એટલે કલુરામે કહ્યું, હા પડી. પછી વજીરે ત્રણેયના ખિસ્સા રૂપિયાથી ભરી દીધા અને કહ્યું, આજથી તમે સરકારી નોકરીમાં છો. નોકરી નિષ્ઠાથી અને વફાદારીથી કરજો. આંખો ઉઘાડી રાખી ચારેય તરફ શું બને છે એ જોતા રહેજો, સૌ સારાવાના થશે. આટલું કહી વજીરે ત્રણેયને વિદાય કર્યા. ત્રણેય સીધા ભોગાસાના અતિથિ ગૃહમાં ગયા. ભોગાસા અતિથિ ગૃહના થડા ઉપર જ બેઠેલો હતો. ત્રણેય ભોગાસાને હાથનો ઈશારો કરી ત્યાં રહેવાની ઈચ્છા વ્યક્ત કરી.
ભોગાસાએ ગલુરામની સામે જોઈને કહ્યું કે પધારો, તમારામાંથી કોણ અને કેટલા જણા અહીં રહેવા માંગો છો, એક કે બે? એટલે ગલુરામે કહ્યું, અમે ત્રણેય. હવે ભોગાસાએ બલુરામ તરફ જોઈને હસીને કહ્યું, તમારા દીદાર જોઈને પૂછું છું, ખિસ્સાના શું ખબર છે? આમ કહી એણે આંગળી ઉપર અંગૂઠો ઘસ્યો. એટલે બલુરામે એવી જ રીતે હસીને કહ્યું કે કલદાર. હવે ભોગાસાએ કલુરામની સામે જોઈને કહ્યું, બહુ સરસ, તમે ત્રણેય સજ્જનો પેલી વાર અહીં પધાર્યા લાગો છો. આશા રાખું કે તમને અહીં ગમશે. એટલે કલુરામે કહ્યું કે આજ તો ત્રણેયને રહેવા માટે સરસ જગ્યા મળી ગઈ. બપોરે જમવાનો સમય થયો એટલે ભોગાસાએ પૂછ્યું, પેલી પંગતે કેટલા જણા જમવા પધારો છો? એટલે ગલુરામે કહ્યું, અમે ત્રણેય. પછી ભોગાસાએ કહ્યું, તો ચીઠી ફાડું છું, જમવાના પૈસા રોકડા દેવા પડશે. એટલે બલુરામે ચપટી વગાડીને કહ્યું કે કલદાર. પછી ભોગાસાએ કહ્યું, સજ્જનની આ જ રીત છે. એટલે કલુરામે કહ્યું કે આજ તો બીજાએ ભોજનના પૈસા આપ્યા એના કરતા આ ત્રણેય વધારે આપ્યા. 1 રૂપિયાની જગ્યાએ 2 રૂપિયા ભોગાસાએ ગુપચુપ લઈ લીધા. જેમણે જોયું તે વિચારમાં પડી ગયા કે આ ત્રણ જણા આમ પાણીની જેમ પૈસા વાપરે છે, એટલે એ લોકો કંઈક અવળો ધંધો કરતા હોવા જોઈએ, નહીતર એમની પાસે ફેંકી દેવાના આટલા બધા રૂપિયા ક્યાંથી આવે? આમ કેટલાક દિવસ વીતી ગયા. પછી એક દિવસ બહારગામથી એક નવો મહેમાન આવ્યો. એના પોશાક અને ઠાઠમાઠ ઉપરથી જ ખબર પડી જતી હતી કે શાહ સોદાગર છે.
ભોગાસાએ દોડીને એનો સત્કાર કર્યો અને ઘોડા ઉપરથી સામાન ઉતારવામાં એને મદદ કરી. સામાનમાં બે મોટી કોથળીઓ હતી. જરી સ્પર્શતા જ ભોગાસાને ખબર પડી ગઈ કે એમાં સોનામોરો છે. એણે જાતે જ એ ઊંચકી લીધી. સોદાગરને તેણે અતિથિ ગૃહના સારામાં સારા કમરામાં ઉતારો આપ્યો અને કહ્યું, આ સેવકને સદા આપની સેવામાં સમજજો. સોદાગરે ખુશી પ્રગટ કરી. આપની આગતા સ્વાગતાના વખાણ સાંભળીને જ હું અહીં આવ્યો છું. મારી પાસે જોખમ છે, ખરું ને? એટલે ભોગાસાએ કહ્યું, તમે બેફિકર રહેજો અને નિરાતે ઊંઘજો. મારે ત્યાં એટલી સલામતી છે કે ઉઘાડે બારણે તમે સૂઈ શકશો. એટલે સોદાગરે કહ્યું, હું એ જાણું છું. રાતે જમીને સોદાગર વહેલો સૂઈ ગયો. ભોગાસાએ એને દૂધમાં ઘેનની દવા પાઈ દીધી હતી. એટલે જેવો પથારીમાં પડ્યો એવો જે ગાઢ ઊંઘમાં પડ્યો. બારણું બંધ કરવાનું પણ એને ભાન રહ્યું નહીં. ગલુરામ, બલુરામ અને કલુરામ ત્રણેય વજીરની સલાહ પ્રમાણે અતિથિ ગૃહમાં કોણ આવે છે, કોણ જાય છે અને શું કરે છે તે મૂંગા મૂંગા જોતા હતા. મધરાતે તેમણે કોઈના ધીમા પગલાનો અવાજ સાંભળ્યો. છુપાઈને જોયું તો ભોગાસા સોદાગરના કમરા તરફ જતો હતો. એની સાથે બીજા બે માણસો હતા. એ અતિથિ ગૃહના નોકરો હતા. કમરાના બારણા ઉઘાડા હતા. ભોગાસા અને એના બે માણસો કમરામાં દાખલ થયા. એ પછી થોડી વારે ભોગાસા બે હાથમાં બે કોથળીઓ જેવું લઈને બહાર આવ્યો અને પાછળના ખુલ્લા વાડામાં ગયો. ત્યાં ખાડો તૈયાર હતો.
ભોગાસાએ ખાડામાં કોથળીઓ મૂકીને ઉપર માટી વાળી દીધી અને જમીન સરખી કરી દીધી. પછી પોતાના કમરામાં જઈને એ સૂઈ ગયો. એના નોકરો પણ પોતપોતાની જગ્યાએ જઈને સૂઈ ગયા. ત્રણેય મિત્રો પણ હવે પોતાના કમરામાં ભરાઈ ગયા, પણ એમને ઊંઘ આવી નહીં. છેક પાછલે પોરે એમની આંખો જરા મળી ત્યારે બહાર એટલો બધો કોલાહલ થતો હતો કે એમની આંખો ઉઘડી ગઈ. બારણું ઉઘાડીને ત્રણેય બહાર આવ્યા. જોયું તો ભોગાસા હાથ લાંબો કરી કરીને સોદાગરને કહેતો હતો કે પેલા ત્રણ રખડુઓનું જ આ કામ છે, એ લોકો પાણીની જેમ પૈસા ઉડાડે છે. એ જોઈને મને નવાઈ લાગતી હતી કે આ લોકો કામ ધંધો કઈ કરતા નથી અને આટલા બધા રૂપિયા લાવે છે ક્યાંથી? હવે એમની પોલ પકડાઈ ગઈ. બીજા કેટલાકે પણ એ વાતને ટેકો આપ્યો. એમાં રાતવાળા પેલા બે માણસો મુખ્ય હતા. આ ધમાલમાં ગલુરામ, બલુરામ અને કલુરામ ત્રણેય ભોગાસાની સામે આવીને ઊભા. તરત જ એમને જોઈ ભોગાસાએ લાલ આંખો કરી અને ગલુરામને પૂછ્યું, બોલ બદમાશ, તમારામાંથી કોણ આમાં સામેલ છે? એટલે ગલુરામે કહ્યું, અમે ત્રણેય. હવે ભોગાસાએ બલુરામને પૂછ્યું, સાચું બોલ, શું મળ્યું આમાં તમને? એટલે બલુરામે કહ્યું, કલદાર. પછી ભોગાસાએ કલુરામની સામે જોઈને કહ્યું કે નાલાયક, નફટ, ત્રણેય મરવાના થયા છો. એટલે કલુરામે કહ્યું કે આજ તો. બીજા લોકોએ પણ કહ્યું કે આ ત્રણેય નાલાયક, નફટ અને બદમાશ છે. એમણે સોદાગરના ધનની ચોરી કરી છે.
એટલામાં નગરનો કોટવાલ ત્યાં આવી પહોંચ્યો. તરત જ એણે આ ત્રણેયને અટકમાં લીધા અને પેલા ગલુરામને પૂછ્યું, તમે લોકો ધંધા વિનાના અસલ રખડું લાગો છો, કેટલા જણા છો ગુનામાં? એટલે ગલુરામે કહ્યું, અમે ત્રણેય. પછી કોટવાલે કહ્યું, ત્રણેય અસલ રખડું છો, હું ઓળખી ગયો છું તમને. પછી તેણે બલુરામને પૂછ્યું, શા માટે આવા ધંધા કરો છો? એટલે બલુરામે કહ્યું, કલદાર. પછી તેણે કલુરામની સામે જોઈને કહ્યું, જે તમારા જેવાના ભરોસે રીએ એ મરે. એટલે કલુરામે કહ્યું કે આજ તો. કોટવાલના ગુસ્સાનો ભાર ન રહ્યો. એણે ત્રણેયને પકડી બાંધી અને કાજીની કચેરીમાં હાજર કર્યા. ભોગાસાએ જુબાની આપી કે આ ત્રણેય રખડુઓએ સોદાગરનું ધન ચોર્યું છે અને મારી રૂબરૂ તથા બીજા ઘણા માણસોની રૂબરૂ તેમણે એ કબૂલ પણ કર્યું છે. બીજા કેટલાકે પણ એવું જ કહ્યું. કોટવાલે પણ એવું કહ્યું. એટલે કાજીએ ગલુરામને પૂછ્યું, કેટલા જણાએ થઈને આ કૃત્ય કર્યું? એટલે ગલુરામે કહ્યું, અમે ત્રણેય. પછી કાજીએ બલુરામને પૂછ્યું, શા માટે આ કૃત્ય કર્યું? એટલે બલુરામે કહ્યું, કલદાર. કૃત્ય કર્યું છે તમે લોકોએ. હવે કાજીએ કલુરામની સામે જોઈને કહ્યું. એટલે કલુરામે કહ્યું, આજ તો. કાજીએ ચુકાદો આપતા કહ્યું, આ ત્રણેય જણા નફટ અને રીઢા ગુનેગાર છે. એમને ત્રણેયને બજાર વચ્ચે સૂળીએ ચડાવી દેવાનો હુકમ હું કરું છું. વાહ કાજી, વાહ કાજી, એમ કરી ભોગાસા નાચવા લાગી ગયો. હવે કોટવાલા ત્રણેયને સૂળીએ ચડાવવા લઈ ગયો. ટોળું એની પાછળ ચાલ્યું. વાહ કાજી, વાહ કાજી, એમ કરતો કરતો ભોગાસા એમાં સૌથી આગળ હતો.
એના બે સાથીદારો પણ વાહ કાજી, વાહ કાજી એમ કરી કાખલી કૂટતા હતા. ગલુરામ, બલુરામ અને કલુરામ અત્યાર સુધી તો વજીરે ભણાવ્યા પ્રમાણે પાઠ ભણ્યા આવતા હતા, પણ સૂળીએ ચડવાની વાત આવી એટલે ત્રણેય વિચારમાં પડી ગયા. એટલે ગલુરામ કહે, આવું તો નહોતું થયું. એટલે બલુરામે કહ્યું, વજીરે તો કીધું તું કે સરકારી નોકરી છે, એમાં જીવનું જોખમ છે, એટલે આપણાથી એમનો વાંક ન કઢાય. એટલે કલુરામે કહ્યું, વજીરે તો એમ પણ કીધું તું કે સૌ સારાવાના થશે. ત્યારે ગલુરામે કહ્યું, સૂળીએ સડી ગયા પછી શું સારાવાના થવાના? ગમે તેમ પણ આપણે નિષ્ઠાથી અને વફાદારીથી નોકરી કરવાના સોગંદ ખાધા છે, એટલે હવે જે થાય એ જોયા કરવાનું અને શાંતિથી મરવાનું. એટલે બલુરામે કહ્યું, હું શાંતિથી મરવાનું પસંદ કરું છું. એટલે કલુરામે કહ્યું, હાય હોય કરીને મરવું મને પસંદ નથી. બજાર વચ્ચે ત્રણ સૂળીઓ રોપાઈ હતી. કોટવાલ ત્રણેયને ત્યાં લઈ આવ્યો. ચારેય બાજુ લોકોનું ટોળું ભેગું થઈ ગયું હતું. બરાબર આ સમયે વજીર રાજાને કહેતો હતો કે મહારાજ, તમારે કૌતુક જોવું તું ને? જોવું હોય તો હમણાં જ ચાલો, આજે સમય છે. રાજા તરત જ પાઘડીમાં સોગું ચડાવી વજીરની સાથે રથમાં બેસી અને નીકળી પડ્યો. વજીરે રથ બજારમાં લેવડાવ્યો. રાજાએ લોકોની ભીડ જોઈને કહ્યું, વજીરજી, શું છે આ? એટલે વજીરે કહ્યું, એ જ કૌતુક છે મહારાજ. આપણા રાજ્યમાં એક મહાબદમાશ રહે છે. એણે કેટલાયને લૂંટ્યા છે અને કેટલાયને છેતરા છે, પણ એના ગુનાના કોઈ સાક્ષી પુરાવા મળતા નહોતા, એટલે એને પકડી શકાતો નહોતો. પણ આજે એ પકડાશે એમ લાગે છે.
આમ કહી વજીરે કોટવાલને બોલાવ્યો અને કહ્યું કે કોટવાલ, બદમાશને અહીં મહારાજા સમક્ષ હાજર કરો. કોટવાલે ત્રણેય પ્રવાસીઓને હાજર કર્યા. એટલે રાજાએ વજીરને કહ્યું, તમે તો એક બદમાશનું નામ કહેતા હતા અને આ તો ત્રણ છે. એટલે વજીરે કહ્યું, બદમાશ એક જ છે અને તે આ ત્રણેયની પાછળ છુપાયો છે, હમણાં પ્રગટ થશે. આમ કહી તેણે ગલુરામ, બલુરામ અને કલુરામની ઓળખ આપતા રાજાને કહ્યું કે મહારાજ, આ ત્રણેય આપણી છુપી પોલીસના માણસો છે. મેં જ એમને વેશપલટો કરી ભોગાસાના અતિથિ ગૃહમાં શું ચાલી રહ્યું છે એની તપાસ કરવા નિમ્યા હતા. ત્રણેય ગરીબ અને પ્રામાણિક માણસો છે. ભોગાસાના અતિથિ ગૃહમાં તેમણે શું જોયું તે હવે તેઓ આપને કહેશે. પછી વજીરે કલુરામને કહ્યું, હવે તમને બધું જ બોલવાની છૂટ છે. સોદાગરના ધનની ચોરી વિશે જે કાંઈ તમે જોયું જાણ્યું હોય એ બધું જ મહારાજાને કહો. જવાબમાં ત્રણેય જણાએ પોતે જે કાંઈ જોયું તું એ બધું તરત કીધું. એ સાંભળીને રાજાએ કોટવાલને કહ્યું, ક્યાં છે ભોગાસા? ભોગાસા એ વખતે ટોળામાં વાહ કાજી વાહ કાજી એમ કરતો કરતો કૂદતો હતો. કોટવાલે એને રાજાની સામે હાજર કર્યો. એટલે રાજાએ કહ્યું, બોલ, ક્યાં સંતાડ્યું છે સોદાગરનું ધન? એટલે ભોગાસાએ કહ્યું કે મહારાજ, આ ત્રણેય બદમાશોએ સોદાગરનું ધન ચોરીને એ ક્યાં સંતાડ્યું એ હું કેવી રીતે જાણું? રાજાના હુકમથી ફટાક કરતો કોટવાલનો ચાબખો ભોગાસાની પીઠ ઉપર પડ્યો. 2, 3 અને 4 ચાબખા પડતા તો ભોગાસાને જ્ઞાન થઈ ગયું કે હું પકડાઈ ગયો છું.
એટલે એણે ચોરીની વાત કબૂલ કરી લીધી અને ધન પણ દેખાડી દીધું. સાથે સાથે અત્યાર સુધીમાં આવા જે કાંઈ ગુના કર્યા હતા એ બધા કબૂલ કર્યા. એ જ સમયે રાજાએ ભોગાસાને સૂળીએ ચડાવી દીધો. રાજાએ વજીરને કહ્યું, આ તો સાચું કૌતુક, જે પોતે ગુનેગાર છે એ નિર્દોષને સૂળીએ ચડાવવા નીકળ્યો તો એને પકડી પાડી તમે મને એક મહાપાપમાંથી બચાવી લીધો વજીરજી. વજીરે ગલુરામ, બલુરામ અને કલુરામને આગળ કરીને કહ્યું, મહારાજ, એ બધો યશ આ ત્રણેય સુરાઓને જાય છે. સૂર્ય ચડવાની વેળા આવી ત્યાં સુધી એમની નિષ્ઠા ડેગી નહીં. આપની નોકરીમાં રહેવાને તેઓ લાયક છે. રાજાએ ત્રણેયને પોતાની નોકરીમાં કાયમ રાખી લીધા.